જય માતાજી દોસ્તો, જય જવાન જય કિસાન. આજ પાસે આપણો રસોઈનો વિડીયો છે. લોક ગુલાબ જાંબુ બનાવવાની તૈયારી હાલે. દૂધ અને ઘી લીધું હતું ને એમાં રવો નાખ્યો કે થોડોક રવો નાખી દીધો. હવે ધીરે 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 હલાવી જાય ભાઈ.
આમ નાખીએ ને તો ગાંઠા ન થાય, ગાંઠા.
ધીરે ધીરે નાખે એટલે ગાંઠા ન થાય ટૂંકમાં. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતની તાત ખેડૂત ચેનલને. બંધ કરી દઉં કે હવે? વાહ ભાઈ વાહ. દૂધ, રવો અને ઘી ત્રણ વસ્તુ ભેગી થઈ ગઈ કડાઈમાં. હવે ધીરે ધીરે હલાવવાનું હલાવવાનું કામકાજ હાલે. પછી આનું શું બનાવવાનું હોય?
ગોલ ગોલ ગુલાબ જાંબુ.
વાહ ભાઈ વાહ. ગોળ ગોટીઓ બનાવી નાખવાની, પણ હજી વાર લાગશે ને.
હજી વાર લાગશે. હા.
હવે આમાં કઈ ભેળશે કે આ પડી ગયું બધી?
હજી આમાં કઈ નહીં પડે.
અત્યારે બધા આ કામકાજ એટલું પૂરું થઈ ગયું ટૂંકમાં, ગોટી બનાવવાનું સફેદ.
વસાવી જાય.
કડાઈમાંથી કાઢ્યા પછી ભાઈ એક કાથરોટમાં લઈ લીધો. હવે એને અત્યારે મહરવાનું કામકાજ હાલે. આમાં દૂધ નાખ્યું, ઘી નાખ્યું અને લોટ કેવાનો છે?
રવો.
રવાનો લોટ છે ભાઈ. ગુલાબ જાંબુ બનાવવાની તૈયારી હાલે ભાઈ. રેસીપી લોક છે તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. આ રીતે ધગે છે. અત્યારે લોટ મિક્સિંગ કરીને ભાઈ કહાવાનું કામ હાલે કાથરોટમાં. ગુલાબ જાંબુ બનાવવાની તૈયારી કમ્પ્લીટ. મહેરે રાખો, મહેરે રાખો. ઘી, દૂધ અને રવાનો લોટ મિક્સિંગ કરી નાખ્યો ને બધીને ગરમ કરી મિક્સિંગ કરીને હવે પછી આ કાથરેટમાં આપણે મિક્સિંગ કરવાનું કામકાજ હાલે. ફૂલ ગ્રેવી બનાવવા માટે કા સતત ઝીણો ઝીણો થઈ જાય ને થોડોક, એમ કે ઘીનો પેજ આવે એટલે લેસ ટૂંકમાં સારો આવે. જો આ અત્યારે મસ્ત શેપ આવી ગયો એનો, સુપર. મિક્સિંગ કરવાનું સતત ચાલુ છે ભાઈ કાથરોટમાં. દૂધ, ઘી અને રવાનો લોટ. જો અત્યારે મિક્સિંગ થઈ ગયું મસ્તીનું. ખાંડની ઝારણી મુકાઈ ગઈ ભાઈ. આ બીજો એનો સ્ટેમ્પ આવ્યો.
તો આપણે કીધે ઠેકડો મારી ગયો, આપણે લાવવાનું કામકાજ કરીએ. સેજ પીળો કલર નખાઈ ગયો. ખાંડ ને પાણી છે ને કા મિક્સિંગ કરે કે
પાણી પાણી.
કેલ્શિયમ એસિડ નથી નાખવું ને?
રાખ્યું ઓલું એલસી છે.
ક્યું?
એલસી એરી અહીંયા.
એલસી તો છે જ આમાં નાખેલ.
બે કલરનું બનાવવાનું છે.
બે કલર કા? બે કલરના ભાઈ ગુલાબજાંબુ બનાવવાના છે, એક લીલા, બીજા ક્યાં બનાવવાના?
હે?
એક લીલા કલર ને બીજો કયો?
અંદર ભરવાનું લીલા કલર.
અંદર ભર લેવાનું કા? સાણીમાં ભાઈ ઉફાણા આવી ગયા. હવે એનું એલસી નખાઈ ગઈ, એલસી નો ભૂકો કર્યો તે નખાઈ ગયો ભાઈ સાણીમાં, એટલે ફ્લેવર એલસી આવે એમ ને?
એલસી.
ફ્લેવર એલસી આવે.
એલસી
વાહ ભાઈ વાહ. સાણી કમ્પ્લીટ ભાઈ તૈયાર થઈ ગઈ. જો લીલો આ પેસ્ટ છે ને વસાર લઈ અને ગોળ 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 ગોટી વારતી જવાની. એવડા એવડા છે, મોટો ડૂબી જાય એમાં. અત્યારે આ લીલા કલરની ગોટી હાલે ભાઈ, જે અંદર નાખવાની હોય ને કા?
હા.
ગુલાબ લીલા કલરની ગોટીઓ બને ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગત તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. બનાવ બનાવ બનાવ. જો અત્યારે આ કામકાજ હાલે ભાઈ.
બસ એવું રાખ.
ગરમ મુકાઈ ગયું ભાઈ, તેલમાં તરવાના છે આને. જો આ રીતે તેલ ગરમ મુકાઈ ગયું,
સાઈડમાં.
તેલ ગરમ મુકાઈ ગયું. જો આમાં તરવાના છે ગુલાબ જાંબુ.
સેજ સાહણી ગરમ રાખવી પડે એટલે ચાલુ કર્યો પાછો ગેસ.
તેલ થઈ ગયું ભાઈ. તળાવવાની પ્રોસેસ ચાલે ને અત્યારે?
ધીરે ધીરે તરવાના હોય.
તળવાની પ્રોસેસ ચાલે, મીડિયમ તાપ રાખીને. ગુલાબ જાંબુની પ્રોસેસ ચાલુ છે ભાઈ અત્યારે. તળવાનું કામકાજ ચાલે. ધીમો ધીમો તાપ રાખી તળતું જવાનું. તાપમાં તટવાના ભાઈ.
પેલો મેં નાખ્યું હતું ને લોટ.
ધીમો ધીમો તાપ રાખવાનો. આજે સેજ સેજ લાલ થઈ જાય જ્યાં સુધી તરવાના ભાઈ. આસામાં લાલ સેજ થઈ જાય જ્યાં સુધી ને, મીડિયમ આસા લાલ થઈ જાય ત્યાં સુધી ધીમો તાપ રાખી ધીરે ધીરે તેડે જવાનું.
હમ.
તળવાનું જતન ચાલુ છે ભાઈ, ધીરે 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 ધીરે. મીડિયમ તાપ હોય તો વ્યવસ્થિત તળાય ભાઈ. મીડિયમ તાપ હોય ને તો ધીરે ધીરે એને હલાવી જવાના હોય, ફેરવતા જવાના. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જગતનું તાત.
થઈ જાય કે નહીં મસ્ત લાલ?
જો આ વાર થઈ જવા જોઈએ ભાઈ, લાલ કલર જેવું થઈ જાય ને છે.
હા.
આ તળવાની પ્રક્રિયા પૂરી થઈ.
અને ચાસણી નાખી દેવાનું.
હવે સીધા ગયા સારણીમાં. જો આ રીતે ચાલુ છે.
પાછો ગેસ ધીમો કરી.
ગેસ ધીમો કરી દેવાનો પાછો ભાઈ.
આમ તો બંધ કરી દો ને તમારે કા એટલે જોવાનું.
તમે એલસીનો ફ્લેવર નાખ્યો છે. ગુલાબ જાંબુ કમ્પ્લીટ કેવા આવેલામાં સારણીમાં તમે ઓલા થઈ ગયા.
હા હા, કમ્પ્લીટ.
આ કમ્પ્લીટ થઈ ગયા ભાઈ ગુલાબ જાંબુ. જય જવાન જય કિસાન. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. રેસીપી વિડીયો છે ભાઈ, સપોર્ટ કરજો,
ચાલો લઈ આવું.
લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાન.